અત્યારે માણસને શું કરવું ને એ પહેલાં તો માણસ એ વિચારે કે ગામ શું કહે ને આજુબાજુવાળા શું કહે ને હગાવાલા શું કહે. હવે ભાઈ, તમારે જે કરવાનું એ તમે કરો ને ગામને જે કહેવું હોય એ કહે. અને વાલા, એટલો તો અનુભવ થઈ ગયો કે ગામ ક્યારેય કોઈની સારી વાતો નથી કરતા. એમ નહીં કે મારી જ ખરાબ કરે, અરે કોઈની સારી વાતો નથી કરતા. જો તમારી પાસે રૂપિયો આવ્યો ને તો શું કહે ખબર? એને ક્યાં નીતિનો રૂપિયો, એ તો હરામનો રૂપિયો, બે નંબરના કામ કરીને રૂપિયાવાળા થયા. અને ખરેખર જેની પાસે રૂપિયા હોય ને એને શું કહે ખબર હે? એને ક્યાં કાંઈ કર્યું, એને ક્યાં કાંઈ કરવાની જરૂર, એ તો બાપ દાદાની ભાઈ વારસદાર મળી હે મિલકત, એટલે એની ઉપર જલસા કરે, એ ક્યાં ક્યાંય કમાવા ગયો, લે બોલ. અને જે લોકો કામ કરે હે ખરેખર એ સક્સેસ વાલા નથી થતા ને તો શું કે ખબર? એને ક્યાં કાંઈ કામ કરું, ભૂખે જ મરે ને, ક્યાંય કામમાં ટાટ્યો ટકતો નથી. એક ઠેકાણે ને એક ઠેકાણે ક્યાંય કામમાં ચોઈટો રહ્યો તો હજી કંઈક વરે લ્યો. એટલે જેને રૂપિયા નથી ને રૂપિયા બનાવ્યા ને એને અનીતિનો રૂપિયો, જેની પાસે રૂપિયા પહેલેથી તો એને બાપ દાદાનો હોય, અને જે બિચારા મહેનત કરે તેને એટલે કામ નથી કરવું. એટલે માણા ક્યારેય કોઈની સારી વાતો કરતા જ નથી. એટલે માણા સામું જોવાનું નહીં, તમારે લાઈફમાં શું કરવું ને વાલા એ જોવું. આપણી સારી વાતો કરે એના હાટું શું આપણે કામ ન કરવું? માણા તો હું તો એમ કહું, માણા કામ કરે એની જ વાતો કરે. લે, અમુક અમુક તો ખાલી આપણને એમ થાય કે આને વાતું કરવા જ આ જન્મ લીધો. વાલા, કોઈ દી આના સામું ન જોતા, ભૂખે મરવાનો વારો આવશે અને મોંઘવારી વધતી જાય છે. એટલે તમારે શું કરવું ને તમારે ડિસાઈડ કરવાના. આજુબાજુવાળાને, ગામને, હગાવાલાને પડતા મૂકી દો. ઘરમાં ભૂખમારો આવશે ને માણસ વાતું કરશે કોઈ.